રાજ્યના 13 જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદ પડવાની હવામાન ખાતાની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે, તો ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદમાં પણ વરસાદની આગાહી છે. જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું વિધિવત રીતે ભલે ન બેઠું, પણ રાજ્યમાં વરસાદી માહોલ તો ક્યારનો જામી ચૂક્યો છે. હાલ ખેડા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે ઉકળાટ પછી નડિયાદ, માતર પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદના કણજરી, ઉત્તરસંડા, નરસંડામાં વરસાદી માહોલ છવાયો છે. માતરના લિંબાસી, ખેડામાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે એ પણ નોંધવું જોઈએ કે આ ચોમાસાનો વરસાદ નથી. ચોમાસું હજુ ગુજરાતમાં બેઠું નથી. એવું માનવામાં આવી રહ્યું છે કે સામાન્ય વર્ષ કરતાં આ વખતે ચોમાસાનું વહેલું આગમન થશે, પરંતુ એવું થયું નથી અને ચોમાસાની સિસ્ટમ મુંબઈ સુધી પહોંચ્યા પછી નબળી પડી ગઈ છે અને જેના કારણે gujarat સુધી ચોમાસાને પહોંચવામાં વિલંબ થઈ રહ્યો છે. નબળું પડેલું ચોમાસું 10 જૂનની આસપાસ દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતા છે.